હલો મિત્રો, આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા બટેકાનું રસાદાર શાક નવી ટ્રીક સાથે. તો પહેલાં એમાં આપણે 2 ચમચી તલ આપણે આ મિક્સર જારમાં એડ કરીશું ને એને આપણે ક્રશ કરી લેશું. હવે આપણે આમાં આ લીલા વટાણા એડ કરશું. 2 લીલી મરચી કટ કરાવીને આપણે નાખી દઈશું. 1 ઇંચ આદુનો કટકો, આ લસણની કળી, આ સમારીને ધોઈને નાખેલી કોથમીર, 2 ચમચી ખાંડ, 4 ચમચી લાલ મરચું પાવડર અને આ મીઠું નાખી આપણે પીસી લેશું. હવે આપણો મસાલો આ પીસાઈ ગયો છે, એને આપણે બાઉલમાં કાઢી લઈએ. તમે લીલા વટાણાની જગ્યાએ હાલ શિયાળામાં લીલી તુવેર પણ પુષ્કળ પ્રમાણમાં મળે છે, તો લીલી તુવેર પણ નાખી શકો છો અને મસાલો પીસી શકો છો. હવે આપણે આમાં લીંબુનો રસ એડ કરીશું. અને બરાબર આમ મિક્સ કરી લેશું. આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. મેં આ બટેકા છોલી અને પાણીમાં રાખી દીધા છે. એને આપણે હવે કિચન નેપકિન ઉપર કોરા કરી લેશું. બરાબર કોરા કરી લેવાના. ને આ રીંગણા નીચેથી થોડા થોડા ડંઠલ કાઢી નાખ્યા છે. અમે આમ 4 કાપા કરી બધા પાણીમાં નાખી દીધા છે, કારણ કે પાણીમાં રાખવાથી કાળા પડે નહીં. તમને આ ડંઠલ ન ગમતા હોય તો તમે કાઢી શકો છો. અમને તો ડંઠલ બહુ જ ગમે છે એટલે હું ડંઠલ સહિત જ રાખું છું. હવે આપણે મસાલો ભરવાની પ્રોસેસ કરીએ. આપણે પહેલાં બટેકામાં આવી રીતે કટ લગાવી દઈશું. એમાં આપણે મસાલો ભરશું.
આવી રીતે આપણે મસાલો ભરી દઈશું. આમ આપણે બધા બટેકામાં મસાલો, હવે આપણા રીંગણા બટેકામાં બધો મસાલો ભરાઈ ગયો છે ને આ મસાલો વધ્યો છે એ આપણે શાક બનાવશું ત્યારે ઉપયોગ કરશું. તો ચાલો આપણે હવે શાક બનાવવાની કૂકરમાં પ્રોસેસ કરીએ. હવે આપણું કૂકર ગરમ થઈ ગયું છે, એમાં તેલ એડ કરી દઈએ. પહેલાં આપણે એમાં રાઈનો વઘાર કરશું, પછી જીરું નાખવાનું, 1 ચમચી હિંગ અને એમાં આ સમારેલી, આ ધોઈ સમારેલી કોથમીર છે એ નાખી દેવાનું. ઉપરથી આ ઝીણા ઝીણા કાપેલું એક ટમેટું છે એ નાખી દેવાનું. આ મેથી નાખીને તમે ક્યારેય આ શાક બનાવી નહીં હોય, આ શાક બહુ જ ટેસ્ટી થાય છે. આ તમે બપોરે પણ જમવામાં બનાવી શકો છો, સાંજે પણ આ તમે શાક બનાવી શકો છો. થોડોક ટમેટાને આપણે ગળવા દઈએ. હવે આપણા ટમેટા ગળવા આવ્યા છે, તો એમાં આપણે થોડું 1 ચમચી કશ્મીરી મરચું ઉમેરશું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને આ જે મસાલો વધ્યો હતો એ આપણે આમાં એડ કરી દઈએ. ને આમાં થોડું એક ટમેટા પૂરતું સહેજ મીઠું નાખી દઈએ. એને બરાબર મિક્સ કરી લઈએ આપણે. હવે આપણે આ જે ભરેલા બટેકા ને રીંગણા નાખ્યા હતા તે આપણે અંદર બધા એડ કરી દઈએ.
હવે આપણે એને થોડીવાર ઢાંકી અને રાખી દઈએ. હવે આપણે આને જોઈ લઈએ. આ તેલ આપણું ઉપર આવી ગયું છે અને આને આમ બરાબર મિક્સ કરી દઈએ. હવે એમાં આપણે 1 કપ પાણી એડ કરીએ. આ પાણી મેં મિક્સચર જારમાં જે મસાલો હતો એમાં જ નાખ્યો છે, એટલે મસાલો આપણો વેસ્ટ પણ જાય નહીં. આ એડ કરી ને આપણે કુકરનો ઢાંકણું બંધ કરી દઈએ ને એક સીટી આપણે એમાં થવા દઈએ. ચલો, આપણું શાક રેડી થઈ ગયું છે. કેવું મસ્ત મજાનું શાક બન્યું છે, તમે આ જોઈ શકો છો. રસાદાર ભરેલા રીંગણ બટેકાનું. આપણે આને ધાણાથી ગાર્નિશ કરીશું. આ જોઈ લો, રીંગણા બટેકાનું ભરેલું શાક. આ તમે બાજરાના રોટલા સાથે, રોટલી સાથે કે પરોઠા સાથે તમે ખાઈ શકો છો. આ તમે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કે તમને શાક કેવું લાગ્યું.
હેલો ગાઈસ, આજ હમ हैं મારી નાની શું બનાવે. લાઈક કરજો, વિડીયોમાં સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. Please, please, please. Thank you.